ભારત માતા કી જય, વંદે માતરમ. હું છું અજય લોરીયા. છેલ્લા આઠ વર્ષથી આ મોરબીમાં સેવા સંપત્તિ ફાઉન્ડેશન અને પાટીદાર નવરાત્રી મહોત્સવ, જે મોરબીમાં કંઈ પણ સેવાનું કામ હોય તો અગ્રેસર હોય છે. અમારી જે એકસો વીસથી વધુના વધુ સભ્યો છે, ત્યારે આજે આઠમું વર્ષ છે. મોરબીમાં સરદાર પટેલ અને ક્રાંતિવીરોના સ્ટેચ્યુ છે, એમની સામેની સાઈડ પંદર હજારથી વધુ તિરંગા વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય દિવસ આવતીકાલે છે, ત્યારે આજે મોરબીના રાષ્ટ્રભક્તોને એક આહવાન કરું છું કે આ પરિવાર સાથે આવો અને તિરંગા લઈ જાઓ અને ઘર પર લહેરાવીએ, ફેક્ટરી પર લહેરાવીએ અને હિન્દુસ્તાન મજબૂત છે પણ આનાથી વધારે મજબૂત કરીએ. એક મારું અજય લોરીયા તરીકે આપની મોરબીના રાષ્ટ્રભક્તોને આહવાન છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
હર ઘર તિરંગા ભારતીય જનતા પાર્ટીનો એક આખા દેશ લેવલે કાર્યક્રમ છે. એ નિમિત્તે આજે અહીંયા ચૌદમી ઓગસ્ટે, આવતીકાલે પંદરમી ઓગસ્ટ, એ નિમિત્તે ઘર ઘર ઉપર તિરંગો ફરકે એના માટે આજે ધ્વજ વિતરણનો કાર્યક્રમ છે. લોકો ખૂબ ઉત્સાહથી અહીંયા તિરંગા લઈ જાય છે. અમે અમારા ઘર ઉપર લગાડીશું, આપણે પણ બધાને કહેતા જાય છીએ અને ખૂબ ઉત્સાહનું વાતાવરણ છે અત્યારે. અને હર ઘર તિરંગા, આપણી રાષ્ટ્રની આન બાન ને શાન જળવાઈ રહી એ ગૌરવથી આજે લોકો જોઈ રહ્યા છીએ આ બધું કે કેવો ઉત્સાહનો માહોલ છે.
આજે મોરબીની અંદર સેવાઈ સંપત્તિના ફાઉન્ડેશનના માધ્યમથી, અજયભાઈ લોરિયાના માધ્યમથી મોરબીની અંદર પંદર હજાર વિના મૂલ્ય ત્રિરંગા ઝંડાનું વિતરણ થઈ રહ્યું છે. એનું આજે હું સાક્ષી બન્યો છું અને મને પણ એક વિતરણ કરવાનો મોટો અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે હું અજયભાઈ લોરિયાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજે ઉત્સાહભેર મોરબીની અંદર ત્રિરંગા ઝંડાને લેવા માટે અને પોતાના ઘરે લગાવવા માટે જે ઉત્સાહીમાં છે, ત્યારે મોરબીની જનતાને પણ હું વિનંતી કરું છું, આવતીકાલે પંદરમી ઓગસ્ટે પોતાના ઘર ઉપર ત્રિરંગો ઝંડો લગાવી અને દેશની શાન અને ને એક ઉજાગર કરે એવી સૌને વિનંતી કરું છું.
સેવા એજ સંપત્તિ ફાઉન્ડેશન દ્વારા શ્રી અજયભાઈ લોરિયા અને એની ટીમ દ્વારા છેલ્લા આઠ વર્ષથી જે તિરંગા વિતરણ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, આ વર્ષે પણ મોટા પાયે આશરે પંદરથી સોળ હજાર તિરંગાનું વિતરણ મોટા પાયે અહીંયા મોરબી બસ સ્ટેશન, નવા બસ સ્ટેશન ખાતે થઈ રહ્યું છે. તો હું મોરબીની જનતાને અપીલ કરું છું કે આજે સાંજ સુધી જે તિરંગા વિતરણનો કાર્યક્રમ ચાલવાનો છે, તો આપ પણ આમાં સામેલ થાવ.
સેવામાં એ તત્પર હે અજયભાઈ લોરિયા. દર વર્ષે આવીને આવી સેવા કરે, વીસ થી પચીસ હજાર ઝંડા એ આપે અને સ્વતંત્ર દિવસની બધાને ઉત્સવ હોય મોરબીની અંદર અને બધાને આ જ રીતે એને ઉમંગ છે એમ. અને અજયભાઈનું કામ બહુ જ ખૂબ સારું હોય એમ. અને એક તહેવાર એવો નથી જતો કે અજયભાઈનું અહીંયા મુલાકાત ન હોય એમ. અને ગરીબ માણસો માટે એ એને બેલી છે એમ અજયભાઈ.